આજ દાડા સુધી અમારો રોડ બન્યો નથી અને કેટલા વર્ષોથી, 20 વર્ષથી અમે રજૂઆત કરે છે પણ કોઈ સાંભળતું નથી.
સરકાર જો અમને પાકો રોડ બનાવી આપે તો સારું કહેવાય.
ચૂંટણી આવે ત્યારે બધા આવે છે સાહેબ.
અમે 2-3 વિભાગમાં વહેંચાયેલા છે. અમારો તાલુકો ડીસા બોલે, અમારો મત વિસ્તાર કોંગ્રેસ બોલે અને સંસદ વિભાગ અમારો પાટણ બોલે. ત્રણ જગ્યામાં કઈ જગ્યાએ કોણ વપરાય કે તમે તો ત્રણેય ભાગમાં વહેંચાયેલા છો, અમારે રજૂઆત કયો આગળ કરવી?
હોન્ડા ના હેડે, ટ્રેક્ટર બી ના હેડે, ગાડા બી ના હેડે, એમ્બ્યુલન્સ ના આવે તો ના હેડી શકે. સાહેબ, અમારી આટલી અર્ચના વાપરજો.
રોડ નહીં તો વોટ નહીં, આસેડાના રામપુરા વિસ્તારના ગ્રામજનોનો ચૂંટણી બહિષ્કારનો હુંકાર. પાકા રસ્તાના અભાવે વિદ્યાર્થીઓ અને પશુપાલકોની હાલત કફોડી. ડીસા તાલુકાના આસેડા ગામે વિકાસની વાતો વચ્ચે વરવી વાસ્તવિકતા સામે આવી છે. ડીસા પાટણ હાઈવે પર આવેલા આસેડાથી રામપુરા પ્રાથમિક શાળા તરફ જતો મુખ્ય માર્ગ પાકો ન બનતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વર્ષોથી રજૂઆતો કરવા છતાં તંત્ર અને નેતાઓ દ્વારા દુર્લક્ષ સેવવામાં આવતા હવે કૌટુંબિક ખેડૂતો અને ગ્રામજનોએ આગામી ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે.
આજ દાડા સુધી અમારો રોડ બન્યો નથી અને કેટલા વર્ષોથી, 20 વર્ષથી અમે રજૂઆત કરે છે પણ કોઈ સાંભળતું નથી. આજ આવે ને કાલે આવે એમ કરતાં કરતાં આજ 20 વર્ષ થઈ ગયા. અમારે ગામમાં દૂધ ભરાવા જવું હોય ને તો એટલો બધો ગારો, છોકરો ભણવા મેલો તો ગારો, પછી મોડા આવેલો ડિલિવરી છે, કોઈ જાવ દવાખાને જવું હોય બહુ તકલીફ પડે છે. ખૂબ રજૂઆત કરવા છતાં પણ આગા પાછું થતું નથી કે કોઈ નોમ અમારું લેતું નથી, કોઈ વાપરતું નથી. અમારો અંતરિયાળ ગોમ છે. અમે 2-3 વિભાગમાં વહેંચાયેલા છે. અમારો તાલુકો ડીસા બોલે, અમારો મત વિસ્તાર કોંગ્રેસ બોલે અને સંસદ વિભાગ અમારો પાટણ બોલે. એટલે અમે ત્રણ ભાગમાં વહેંચાયેલા છે, એટલે અમારું કોઈ પણ વાપરતું નથી. ત્રણ જગ્યામાં કઈ જગ્યાએ કોણ વાપરે કે તમે તો ત્રણેય ભાગમાં વહેંચાયેલા છો, અમારે રજૂઆત કયો આગળ કરવી? 20 વર્ષથી રજૂઆત કરે છે, 20 વર્ષ, આજકાલ 20 વર્ષ થઈ ગયા પણ કોઈ વાપરતું નથી. તો નમ્ર વિનંતી કે દરેક આટલો અમારું કામ થઈ જાવ ને અમારો રોડ થઈ જાવ એટલે અમારે ભલામણ વાપરશું એટલી વાત.
સ્થાનિકોના જણાવ્યા અનુસાર આસેડાથી રામપુરા શાળાનો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં છે. ચોમાસા દરમિયાન આ માર્ગ પર ઘૂંટણસમા પાણી ભરાઈ જાય છે, જેને કારણે નાના ભૂલકાઓને શાળાએ જવામાં જીવનું જોખમ રહે છે. વધુમાં કોઈ બીમાર પડે કે પ્રસૂતિ જેવી ઇમરજન્સી હોય ત્યારે 108 એમ્બ્યુલન્સ પણ અંદર આવી શકતી નથી, જેને કારણે દર્દીઓને ખાટલામાં ઉચકીને હાઈવે સુધી લાવવા પડે છે. આ વિસ્તારના ખેડૂતો મુખ્યત્વે પશુપાલન પર નિર્ભર છે. કાચા રસ્તામાં પાણી ભરાઈ જવાને કારણે પશુપાલકો સમયસર દૂધ ભરાવવા ડેરીએ જઈ શકતા નથી. કાદવ કીચડના કારણે વાહનો ફસાઈ જાય છે અને દૂધ બગડી જવાની ઘટનાઓ રોજબરોજ બનતી ગઈ છે, જેનાથી ખેડૂતોને મોટું આર્થિક નુકસાન વેઠવવું પડી રહ્યું છે.
અને અમે રોજ નિશાળે આવીએ છીએ. વરસાદ આવે ત્યારે અમને રસ્તામાં ખૂબ જ તકલીફ પડે છે. જ્યારે અમે ખાડા હોય ત્યારે અમે પડી જઈએ તો અમને ખૂબ જ વાગે છે અને અમારા દફતર પણ પલળી જાય છે અને અમારા કપડાં પણ પલળી જાય છે. અને સરકાર જો અમને પાકો રોડ બનાવી આપે તો સારું કહેવાય.
અમારે વરસાદ વરસે ત્યારે હેંડવાનું કોઈ છે નહીં. નિહાળી અમારા ક્યાં ભણવા જાય? નિહાળીના હરુપારા મોકા ભણવા તો કે બાપા પાણી છે, અમે જઈ શકતા નથી. એટલે અમારો રોડ બનાવી આલો. અને રોડ અમારો ચૂંટણી આવે ત્યારે બધા આવે છે સાહેબ, ચૂંટણી આવે ત્યારે બધા આવે છે. ભાજપના છો કે કોંગ્રેસના છો એ આવી શકે છે, અમારી કોઈ વાત વાપરતા નથી. ધારાસભ્ય ચો રહેશે એ અમને ખબર નથી. અમારો રોડની જરૂર છે, આટલી અમારી વિનંતી છે, અમારો રોડ બનાવી આલે. પછી મોદે હાજે ડિલિવરી હોય, કદાચ ડિલિવરી હોય તો મારે ક્યાંથી જાઉં? હોન્ડા ના હેડે, ટ્રેક્ટર બી ના હેડે, ગાડા બી ના હેડે, એમ્બ્યુલન્સ ના આવે તો ના હેડી શકે. સાહેબ, અમારી આટલી અર્જના વાપરજો, મારી વિનંતી છે.
આસેડા ગામની ભૌગોલિક સ્થિતિ એવી છે કે તે ડીસા તાલુકામાં આવે છે, પરંતુ વિધાનસભા બેઠક કાંકરેજ લાગે છે અને લોકસભા બેઠક પાટણ લાગે છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે આ રાજકીય સીમાંકનને કારણે તેઓ વિકાસથી વંચિત રહી ગયા છે. સંસદ સભ્ય હોય કે ધારાસભ્ય, ચૂંટણી સમયે વોટ માંગવા તો આવે છે, પણ જીત્યા પછી ક્યારેય આ વિસ્તારની મુલાકાત લેતા નથી કે રસ્તા માટે ગ્રાન્ટ પણ ફાળવતા નથી. વારંવારની લેખિત અને મૌખિક રજૂઆતો છતાં પરિણામ શૂન્ય આવતા હવે આસેડાના ખેડૂતો અને ગ્રામજનો આરપારની લડાઈના મૂડમાં છે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે જો આ વખતે રસ્તો પાક્કો બનાવવામાં નહીં આવે તો આખું ગામ લોકશાહીના પર્વ એટલે કે ચૂંટણીનો બહિષ્કાર કરશે.